આ શ્વાસ ને ઉશ્વાસ હાલી રહ્યા ઈશ્વર છે ભાઈ. પછી આ જેટલા માણસ જેટલા છે એ બધા ભગવાન છે. જેટલા માણા હોય, માની કુખેલી જન્મે, એ બધા ભગવાન, એ બધા ભગવાન છે. આપણે ભગવાનને ગોતવા ક્યાંય જવાના નથી ભાઈ. ભગવાનને ગોતવા માટે તમે ગમે એવા મંદિરે જાઓ અને કોઈ કહે કે અહીંયા ભગવાન છે, તો તમે કોઈ આપી દો ભાઈ. તમારે ભગવાનને ગોતવા હોય તો તમારે તમારા દેહમાં ઉતરવું. એમાં પોતે પોતાના દેહની અંદર ભગવાન છે ભાઈ. અને લાલ, સફેદ, પીળો એક એવો નહીં, તમે નિહાળીને જેવો કાઢો એવો. કેવો? કોઈ કહેતો હોય કે મોતી કે દેખા હોય તો કઈ બદલાવો મોતી કેસા રંગા ભાઈ. કોઈ લાલ કીધો, કોઈ સફેદો કીધો, કોઈ પીળો કીધો, લીલો કીધો, એવો નહીં. તમે જેવો નિહાળીને કાઢો એવો ભાઈ. એને સ્વરૂપ તમારે જ દેવાનું છે, તમે નિહાળ ભાઈ. કારણ કે હંધાઈ આપણે કહીએ કે એટલા બધા ભગવાન હોય ભાઈ. કોઈ પણ સંતો ચા એની તમામ વાણી પાણીનો કોઈ પાર નથી. એકે સંતોની એક વાણી છે, તમારે જોઈ લેવું. તમ તાર વાણી તમારે બધી વાણી સાંભળવી પડશે. કોઈ સંતો પાર વગર ના ચા ભાઈ, પણ કોઈની એક વાણી આમ બોલીએ બધાય ભાઈ. એ કે મામા હતા, મામા બધાય બોલે, ફૂઈ હતા, ફૂઈ બધાય બોલે. તો એ સંતની વાણી કેમ અલગ? કે એ આપણને વાણી સાંભળીએ તો આનંદ આવે અને એ વાણી સમજીએ તો આપણી મોક્ષ થાય, આપણને મુક્તિ મળે. એને હું એવું કમાઈ કરી ભાઈ, હે કે એ સાંભળીએ તો આપણને આનંદ આવે. જો તમે ગમે એવું તમારું મન તમ તારે બધે સગડોળે ચડ્યું હોય તો એ તમારે જરા કઈ ગંગા સતી પાનબાઈના ભજન છે, પછી જીવણ ભગતના ભજન છે, પછી લાખા લોયણના ભજન છે, પછી રીલર લીલરબાઈના ભજન છે, કોઈ પણ તમારે ભજન વાણી સાંભળ્યું એટલે મન તરત ખીલો થઈ જાય, તીર્થ થઈ જાય. એનું કારણ શું? પણ કાંઈક એને એવી કમાઈ કરી છે ભાઈ. હાવ ભજન એમને નથી થતું. ભજન કરવું હોય એટલે ચોથો અંક છે. એ શું છે ભાઈ? ચોથો અંક એ ભજન છે. હાવ એવું મારો અનુભવ હોય એ જ હું કહું. મારો અનુભવ જે હોય ને એ જ કહેવાનું આવે. મારે એટલે હાલો ઉશીનું લઈ આવવું ને એમ વાત નથી. ખાટલામાં બેહી રહ્યો ભજન ન થાય, મારો અનુભવ છે. કોઈ એમ કહેતું હોય કે હું બેહી રહું ને ભજન કરું, નહીં. ભજન છે એ મન કર્મના શ્વાસાથી છે ભાઈ. એ કે કર્મ પ્રધાન્ય રાખા છે, જેવા જેવા કર્મ કરો એવા જ ફળ શાખા. તમે સારું જીવશો તો આજ તમને કોઈક સારું કહે, નબળો જીવશો તો તમારી પેઢીમાં તમને એ કે ફલાણો તો કે હા એના છોકરાને હાલ નું આવે, એ કે આ ઓલો છોકરો તો કે હા એ કોઈને મેકે નહીં. એ તો જેવું જેવું એવું કહેવાનું છે ભાઈ.
એમાં નામ સ્મરણ છે ભાઈ. એ કે શબ્દ આર હે શબ્દ પાર હે, શબ્દ શબ્દ કી ઢગ ઢેરિયા, સત શબ્દ કી ખોજ કરે વહી સદગુરુ છે અમેરિયા ભાઈ. કારણ કે તમામ શબ્દનો બાદ થઈ જાય, એનો અંક આવે એ ભક્તિ છે, અહીંયા ઓળખાય ભાઈ. બધા કહે કે ભાઈ શબ્દને ઓળખવો કેમ? ઓળખાય છે ભાઈ, પણ એને ઓળખવા માટે આ દેહ, આપણો દેહ હોવા છતાંય આપણી શક્તિહીન ન થાય ત્યાં સુધી શબ્દ કોઈ દિવસ પ્રગટતો નથી, એનો અંત નથી આવતો. તમે ગમે એટલું બોલ્યા કરો, કોઈ એમ કીધું એ કે આ આખી જિંદગી બોલી ગયા ને મારી પાસે શબ્દ ખૂટી ગયા એવું કીધું, હે ન ખૂટે, ઢગલા ઢગલા પીડે ભાઈ. પણ એમાંથી આ મૂળ ઢગલા કરનાર ભાઈ એ કે સો સો અગ્નિ લખો કોરા કાગળે, કોરા કાગળે સો મણ અગ્નિ લખી નાખો અને એનો ખટારો ભરીને મોકલી ગયો તો એને કઈ થાય કોઈ કાંઈ વસ્તુ જગે. પણ ખાલી એક આ બાકસની દેહ વાળી હોય, હજારો ટન હોય, ગમે એ વસ્તુ ટોપકું મેં ઠાગો મારી મેકલી બધું રાખ કરી નાખે, કરી નાખે. હે કોમણ કોળા કાગળે અગ્નિ લખો પણ એ કઈ અગ્નિ નો કહેવાય. આપણે આપણે ત્રેહ લાગી હોય તો ગોળે જઈને પાણી પીવું પડે. તૃષ્ણ પીધા વિના એની તૃષ્ણા કોઈ દિવસ ટળતી નથી. એમાં અન્ન અન્ન કીધે કોઈ દિવસ ભૂખ મળતી નથી, અન્નને ખાવું પડે. એમ રામ રામ કીધે કોઈ દિવસ આ દેહ નામને પામતો નથી, પણ એની તીવ્ર ગતિને જાણવી પડે તો રામ બોલે ભાઈ. કારણ કે સંતોએ ચાર રામનું વર્ણન, હવે ચોથા રામે ભક્તિ દર્શાય. પણ હવે આ એક રામની આપણને ખબર નથી. જો આપણે દશરથના ઘરે દીકરા થઈ ગયા એને આપણે ઓળખીએ. હવે આપણે તો ક્યાં હે બે જણા ભેગા થઈ કે આવો ભાઈ રામ, હે એ કે દોય મળે ચોસઠ કિલે દોય કર જોડી લાગે પાય ભાઈ. બે માણા દોય મિલે ને ચોસઠ ખીલે ભાઈ. આપણી ચોસઠ દેવીને આપણી મુખ મંડળ પર એની રેખા હોય. ક્યાં હોય? ચોસઠ દેવતા આપણા શરીરની અંદર છે, એ મુખ મંડળ પણ એની રેખા હોય. આપણું મુખ છે કે એની ઉપર. એટલે કીધું દોય મળે ચોસઠ કિલે દોય કર જોડી લાગે ભાઈ. બે માણા ભેગા પગે લાગે ને, કોને લાગે? માયલકા ઓલો નારાયણ બેઠો એને. પણ આપણે એમ લાગે કે લે આ ફલાણા તું એને પગે લાગ્યો, આને ગમ નથી ઈ માણા ઈ બોલે, ગમ છે ઈ એમ ન બોલે. એ કોને? આત્મા આત્માથી મિલન છે.
અને દેહ કરીને મળે એમાં નીકળે નહીં કાંઈ ભાઈ. આત્મા આત્માથી જો મળે તો માણાને આ મર્મ સમજાય. આ કર્મ, મર્મ, ધર્મ, આ મર્મ ભરી સમજાય છે. આને જો આને કોઈ ફોડી શકતું હોય તો આનું બ્રહ્મ શક્તિનું પાન, બ્રહ્મરંધ્ર બ્રહ્મ શક્તિનું પાન તો કરી શકે, નકર પાન થાય નહીં, ખાલી વાતું થાય ભાઈ. કે બ્રહ્મ સાયર તો સબર ભર્યો, પણ શેકલો એક સાસ ભરે શેકલો, એમાં સાસ અમૃત લઈએ કે ભાઈ. આખો ભલે ભર્યો હોય કાંઈ કામ નહીં. કારણ કે નનકો એવો ખાડો ખબૂસ્યો હોય, એમાં ડેડકી રહેતી હોય, આમ છલાંગ મારે તો કાંઠો આવે, આમ એ મારે કાંઠો આવે, આમ મારે તળિયો આવે. હવે ડેડકી મનમાં સમુદ્ર એવડ્યો જ હોય ભાઈ. હવે કોકે ઉપાડી સમુદ્રમાં મેકી દીધી ભાઈ ડેડકી. હવે તમને કહો આમ હાલે તોય તાગુ ન આવે, તળિયે જાય તોય તાગુ ન આવે. તો અહીંયા ખબર પડી કે બ્રહ્મ સાયર તો આને ભાઈ. એ કે ખાડા રે ખબૂસિયાની ડેડકી શું જાણે સમુદ્રિયાની લેર ભાઈ. એ કે જો કોઈ નર પૂરા મળે તો રાવું રેડે ભાઈ. પૂરો જો મળ્યો હોય તો આની રાવું રેડાય ભાઈ, નકર તો રાવું કદાચ તમે રેડો તોય કામનું હું ભાઈ. આ તો વાગ્યા હોય એ નર જાણે ભાઈ, જેને વાગ્યા નથી એને તો ખબર જ ક્યાંથી હોય. એટલે સંતો એની માથે જે જેના નાદ બોલેલા છે એ કે ભાઈ પેલી કટારીએ પરીક્ષા કરી, બીજી એ માર્યા બાણ, ત્રીજી રંબીગી ત્રણ ભુવનમાં, ચોથી એ વિંધાણા પ્રાણ. એ કે પ્રાણ વિંધાણી ને પ્રીત વિંધાણી દેખાણો એ કે મને દસમો દ્વાર. હવે આ દસમો દ્વાર જેને દેખાય એને પછી હરી સાત સાત, હરી તે ગોતવાનો જવા પડે, હરી સાત. પણ એ આમાંથી ઠેઠ પાર શરણ કમળથી શિખર સુધી પાર ન નીકળે કે ત્યાં સુધી આ અનુભૂતિ થતી નથી. અને પછી કદાચ જમ જમ આપણે જમ કહીએ કોને, જમ કોને કેવું ભાઈ? આપણને બીકી કે હું ભાઈ જે જીવ લેવા જમડા આવે એ કોને કેવો? જમ હોય જ નહીં ભાઈ. એ તો આ એક અંધ ભક્તો એને અંધ શ્રદ્ધા વાળા ઠેરાઈ દીધો જમડા હોય, જમડા નો હોય ભાઈ. પછી તમે મનને ને બુદ્ધિને સમજી લ્યો તો પૂરું થઈ જાય, કારણ કે બુદ્ધિ છે એ વિધાતા છે ભાઈ. બુદ્ધિ તમારી છે એ જ વિધાતા છે ભાઈ. અને તમારું મન સ્થિર ન હોય અને આને આને કાળ કહેવાય. કોને કહેવાય ભાઈ? તમારું મન સ્થિર હોય તો તો ના બુદ્ધિ થોડી, તો એમાં બુદ્ધિ છે એ આમાં મનમાં બુદ્ધિ હાલતી હોય તો એ વિધાતા કહેવાય ભાઈ, એ સારું લગતી. પણ બુદ્ધિ વહી ગઈ હોય ને તઈએ ઓલું મન ઠેકાણે ન હોય ને એ ખાસ છે.
પછી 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 આવે પાછી ભાઈ, થઈ ગયા પછી પાછી ને ગમે થઈ રહે, પછી માણસ બુદ્ધિ આવે. એ શું લેવા વિધાતાને ત્યાં ગોતવા જ આવે નહીં. વિધાતા આપણા લેખ આપણે લખીએ છીએ, આપણે શું કરવું છે હું નહીં. ભગવાન ક્યાંય છે નહીં. ભગવાન તમે ભજો એ ભગવાન ભાઈ એ હતો છે ને રહેવાનો છે. યુગ અનંત ભલે વયા ભાઈ, એનો કોઈ દિવસ નાશ નથી. એને સંતોએ જેને જેને ઈ ગમે ભેગા એને કીધું ગોરખનાથે એ કે ઓહમ તને સોહમ કહાવે, પીર પેગંબર નિંદ્રા નો આવે. જો આ નામની કોઈને અખંડ ધૂન લાગે ભાઈ, એ કે અનંત કરોડ વિષ્ણુ કહાવે. વિષ્ણુ એક નથી ભાઈ, અનંત કરોડ છે, ગણતરીમાં આવે એમ નથી વિષ્ણુ ભાઈ. અનંત કરોડ, અનંત કરોડ એટલે વિષ્ણુ એટલે જેટલા જીવ છે એ બધા વિષ્ણુ છે ભાઈ. એ કે અનંત કરોડ વિષ્ણુ કહાવે, બ્રહ્મા વિષ્ણુ મહેશ ગોરખ ગુરુ જ્ઞાની કહાવે. એ કે જો ઘર મળે તો મુક્તિ પાવે. આ ઘર મળે અખંડ ધૂન નામનું તો એ કે મુક્તિ પાવે. સોય જોગી જુગો જોગજીના. એ જોગી કોઈ દિવસ મરતો નથી, એ અમર જોગી છે ભાઈ. એ જોગી મર, એ ઘરે પગી ગયો, એ જોગી મરતો નથી ભાઈ. પછી કેવા પૂરતી હારે રહે, કેવા પૂરતી એનું કર્તવ્ય કરે, સમાજ ભેગો રહે, સમાજ ભેગો હરીફળી બધું કરતો હોય ભાઈ, છતાં એ જોગી હોય, પણ એ જોગ કમાય તો ભાઈ. કારણ કે આ દેહ જે એ જોગ છે દેહની બારો છે, દેહ બાદ થાય તો એ જોગ સમજાય ભાઈ, નકર એ જોગ સમજાય એવું નથી. ભક્તિ આપણે ઘણાય કરતા હોય ભાઈ, નામ સ્મરણ આપણે ગુરુ શરણેથી આપણે નામ મળે તો આપણે એની પાઠ લઈએ ભાઈ, લઈએ ને એક બે ત્રણ ચાર પાંચ એમ દહ સુધી વ્યા જાય. દહે જઈએ એટલે એના ઝીરો લાગે, સીધી શૂન્ય સડે ભાઈ, સડે ને. એમાં સાડા બાર ધર્મ આલી રહ્યા છે ભાઈ, તમામ ધર્મમાં શૂન્ય સડે અને આ ધર્મમાં તો અમુક શૂન્ય લાગે ભાઈ. જય ગુરુ મહારાજ ધર્મ એવો ગેરંટી વાળો છે કે આમાં શૂન્ય લાગે ભાઈ, આમાં લાંબુ ન થાય, જેટલું થાય એટલું ટૂંકું થાય ને સહેજે ભજન નહીં, કારણ નામ રૂપ ને ગુણ આ ત્રણેયનો નાશ અને ચોથું પદ છે અવિનાશ, જેને જાવન આવન કોઈ વસ્તુ નથી, થીર થીન થપાણેલો ધર્મ છે ભાઈ.
હવે ઈ ધર્મમાં આપણે જેમ સેમ ભળી જવું હોય તો ઈ કે સાયર ઉમટો રતન તણાતા જાય, એ કે કરમના હીણા માનવી જેની શેખલે મૂઠ ભરાય. ભાઈ સાયર ગમે એવો ઉમટો હોય પણ તમને શબ્દ લાગે નહીં તો કામનું. હે ભાઈ, એ કે કર્મના હીણા માનવી જેની શેખલે મૂઠ ભરાય, એના હાથમાં શેખલ્યા જ આવે ભાઈ. પણ પછી સમુદ્રની અંદર જો ભળી જાય, ગંગા હોય, યમુના હોય, સરસ્વતી હોય, કોઈ મહાન નવસો નવ્વાણું નદી છે એ હાલી જતી હોય, અહીંયા હોય તો એ કે ભાઈ શેત્રુજી છે. હે ગંગા હોય તો કે ગંગા છે, આ એ કે નર્મદા છે. સમુદ્રમાં જઈને જાતો અહીંયા ગંગા આવી ને ત્યાં કે એ તો આમાં હવે એક મેક થઈ ગયા, આમાં ન મળે. ધર્મ એવો સાયર છે ભાઈ, એને સંતો બ્રહ્મ સાયર કહે છે. હવે એ ત્યાં આઘો નથી, કારણ કે આ સમુદ્ર તો આપણે કદાચ પૈસા વાળા હોય તો બહુ પારે થઈ જાય ભાઈ, પણ આપણી એવા આપણા એમાં એવા નવ સાયર છે ભાઈ, અને એમાં દસમો સોહમ સાર છે ભાઈ. નવ સોહમની માથે દસમો સોહમ સાર, એ કે તાકા કરજો એમાં વિચાર ભાઈ, એમાં વિચાર કરજો ભાઈ. એ કે આમાં ત્રણ પુરુષ તો ઈ એની શોકી કરે, રામ કબીર ને એ કે રણુકાર ભાઈ, આ ત્રણ પુરુષ તો એની શોકી કરે. હવે આ ત્રણેયને આપણે જ્યાં સુધી ઓળખી ન શકી, રામ, કબીર અને રણુકાર. એ કે રણુકાર પર રણુકાર, રણુકાર પર છે જ્યોતિ ભાઈ, રણુકાર થઈ રહ્યો, રણુકાર પર છે જ્યોતિ. એ ઊન જ્યોતિમાં શૂન્ય બસત હે, એમાં છે એ તમારું મોતી, એમાં છે. એ કે ગુરુ ગમ છે ગમ મોતી તો ભાઈ મોતી લે આગળ ભાઈ. આ અમર મોતી છે, જો આ મોતી કોઈને મળી જાય તો માણા યુગો યુગ સુધી એનું દેહે કરીને કોઈ અમર છે નહીં ભાઈ, નામે કરીને અમર છે. કોઈ પણ ભલે પ્રહલાદ રાજા પહેલા યુગમાં ક્યાં તો આપણે એને યાદ કરવા ભાઈ, એનું નામ અમર છે. એમાં તમામ માણસ છે ભાઈ અમર ફળની આશા રાખતો હોય ભાઈ, તો આ તારો દેહ છે, દેહમાં ઉતરવું પડશે, અને દેહમાં ઉતર્યા વિના કોઈ દિવસ અમર ફળ મળતું નથી.